જંબુસર પટેલ વાડી ખાતે હરિપ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુહરિ સ્મૃતિ પર્વ નિમિત્તે કીર્તન આરાધના યોજાઈ. જંબુસર હરિપ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુહરિ સ્મૃતિ પર્વ નિમિત્તે પટેલવાડી ખાતે કીર્તન આરાધના યોજાઈ, જેમાં પૂજ્ય ભક્તિ પ્રિય સ્વામી, પૂજ્ય શ્રીજી ચરણ સ્વામી, પૂજ્ય સાધુ સૌરભ સ્વામી, પૂજ્ય હરિચિંતન સ્વામી ઉપસ્થિત રહ્યા અને ભજન કીર્તનમાં સૌ ઝૂમી ઉઠ્યા હતા અને તથા સંતો દ્વારા આશીષ પ્રદાન કરવામાં આવ્યા હતા. જેમાં ગુરુ હરિ હરિપ્રસાદ હરિપ્રસાદ સ્વામીજીના પ્રસંગો વર્ણવ્યા અને શ્રીજી ચરણ સ્વામીજી સાથેના સંબંધ અંગે વાત કરીને મધ્ય એકતાલીસ પ્રમાણે સેવા કરવાની વાત જણાવી હતી અને શ્રીજી ચરણ સ્વામીજીનું અપેક્ષા સહિતનું જીવન ગુરુ હરિપ્રબોધ સ્વામીજીના ચરણોમાં નિરંતર હાહા ઘડતલ કરતું પાત્ર આધ્યાત્મિક સ્વધર્મ સહિતના ગુણો સાધુ સૌરભ સ્વામીએ જણાવ્યા હતા. અને પૂજ્ય ભક્તિપ્રિય સ્વામીએ જણાવ્યું હતું કે ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી આપણા પ્રાણાધાર પુરુષ, તેમનો સ્મૃતિ દિન, શ્રીજી ચરણ સ્વામીજીનું પ્રાગટ્ય દિન સહિતનો ત્રિવેણી સંગમના સુભગ સમન્વય છે. આપણે બધા ભાગ્યશાળી છે તેમ કહીને ભગવાન કૃપા સાધ્ય કે સાધન સાધ્ય તે અંગે ભગવાન સ્વામિનારાયણના સમયનો પ્રસંગ ટાંકતા ભગવાન ધરતી ઉપર આવે તો ગુણાતીતની ઓળખાણ કરાવે છે. ભગવાન તેના ભક્તોને નિમિત્ત બનાવવા ધરતી ઉપર લાવે છે તેમ કહીને ભગવદીય સંત શ્રીજી ચરણ સ્વામી નિષ્ઠા પ્રીતિ ગુરુહરિના સંબંધવાળા મારા માથાના મુગટ માને છે અને તે સહિતના ગુણોનું દર્શન કરાવી આપણને ભગવાન સાથે ભગવદીય સંતની ગોદ મળી છે. આ સહિત હરિપ્રસાદ સ્વામીજી, પ્રબોધ જીવન સ્વામીજીના પ્રસંગોનું ભાથું પીરસી ગુરુહરિએ દિવ્યતાના અનુભવ કરાવ્યા છે. ભગવાન અને મોટા પુરુષ સદા દિવ્ય સાકાર છે અને બસ એક તું રાજી થાની ભાવનાથી સેવા કરવા જણાવ્યું. શ્રીજી ચરણ સ્વામીજીનું પ્રાગટ્ય દિન હોય જંબુસર મંડળ મંડળના ભૂલકાઓ દ્વારા તૈયાર કરેલ વિશિષ્ટ સુશોભિત હાર અર્પણ કરીને ધામધૂમથી ભક્તિસભર હૈયે સ્મૃતિ પર્વની ભવ્ય ઉજવણી કરાઈ હતી. સભામાં મક્કનજી પટેલ, કિશોરભાઈ જડિયા, સંજયભાઈ પટેલ, કીર્તિભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ, ટીનાભાઈ પટેલ, અમરભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ સહિત હરિપ્રિય હરિઅક્ષર પ્રદેશના હરિભક્ત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સભાનું સફળ સંચાલન આશીષભાઈ ગાંધી દ્વારા કરવામાં આવ્યું.